નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 6 ડિસેમ્બર 2023. જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
માનકુવામાં ધોળા દિવસે 3 લાખ 69 હજારની ચોરી. મકાન માલિક બહાર ગામ ગયા પાછળથી થઈ ચોરી. તાલુકાના માનકુવા ગામમાં ધોળા દિવસે બનેલી ચોરીની ઘટનામાં ચોર ટોળકીએ જૂનાવાસમાં રહેતા જયંતીલાલ વસંતભાઈ રાઠોડના બંધ ઘરને નિશાન બનાવી 80,000ની રોકડ તેમજ સોના ચાંદીના દાગીના મળી કુલ રૂપિયા 3,69,300નો હાથ માર્યો હતો. ગઈકાલે બનેલા ચોરીના આ બનાવ અંગે માનકુવા પોલીસે ફરિયાદ નોંધી હતી. જૂનાવાસમાં રહેતા ફરિયાદી જયંતીલાલ વસંતભાઈ રાઠોડ કોઈ કામથી બહાર ગયા હતા, જે પછી ચોરીની આ ઘટનાને અંજામ અપાયો હતો. કોઈ ચોર ઈસમોએ ફરિયાદીના બંધ મકાનના તાળા તોડી તેમાં રહેલા કબાટમાંથી સોના ચાંદીના દાગીના તથા રોકડા રૂપિયા લઈ નાસી ગયા હતા. જયંતીલાલ પરત આવ્યા ત્યારે સમગ્ર પ્રકરણ સામે આવ્યું હતું. પોલીસે આપેલી વિગતો મુજબ ગત તારીખ 4ના સવારે 8 વાગ્યાથી સાંજના 4 વાગ્યા સુધીના અરસામાં બનેલી ઘટનામાં ઘરમાં ઘૂસેલા ચોરોએ ઘરવખરી વેરવિખેર કર્યા બાદ રૂમમાં પડેલા કબાટમાં રખાયેલા સોનાના હાર, વીંટી, ચેન, શેર, બુટ્ટી, નથડી તથા ચાંદીના સાંકડા અને રોકડ રૂપિયા 80,000 મળી કુલ રૂપિયા 3,69,300નો મુદ્દામાલ લઈ નાસી ગયા હતા. બનાવની જાણ થતાં પોલીસે આરોપીઓને ઝડપી પાડવા સહિતના ચક્રો ગતિમાન કર્યા હતા. બીજી બાજુ આ બનાવ પાછળ કોઈ જાણભેદુ હોઈ શકે તેવું પણ ચર્ચાઈ રહ્યું હતું.
ભારતના સાત વડાપ્રધાનની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષી શંકરભાઈ ઘોર. નરેન્દ્ર મોદી ભારતના વડાપ્રધાન બનશે. વિશ્વમાં સૌપ્રથમ 2012ના ન્યૂઝ ચેનલમાં સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષનું પુસ્તક કુંડલી વગર ભવિષ્ય ઘર બેઠા મેળવો. કિંમત માત્ર રૂપિયા 100. મોબાઈલ વોટ્સએપ નંબર 99096 02928.
લોનાવાલા હિલ સ્ટેશન મધ્યે શ્રી કચ્છી જૈન ગુર્જર સમાજ માટુંગા પાખાડી ટ્રસ્ટ દ્વારા સંચાલિત નાનાલાલ સ્વરૂપચંદ ખંડોર સેનેટોરિયમ, જ્યાં છે પ્રદૂષણ મુક્ત વાતાવરણ, નૈસર્ગિક શાંતિ. સેનેટોરિયમમાં 4, 10, 15 વ્યક્તિઓની નિવાસ વ્યવસ્થા, અદ્યતન રૂમો, એસી, વાઈફાઈ, ટીવીની સુવિધા, શુદ્ધ અને સાત્વિક ભોજન, બાગ બગીચા, બાળકો માટે રમવાના સાધનો, લાઇબ્રેરીથી સજ્જ. આપની એક વખતની મુલાકાતને અવિસ્મરણીય બનાવો. ઓનલાઈન બુકિંગ માટે લોનાવાલા 8007015571, મુંબઈથી બુકિંગ કરાવવા 8104362390. લોનાવાલામાં 28/113, ન્યૂ તુંગારલી, લખાની પાર્ક પાછળ, ઇન્દિરાનગરમાં આવેલ સંકુલની મુલાકાત લ્યો અને આરામદાયક પળોને માણો.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.